આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
છોકરા, આ એક્ટિવા તને લઈ આલી છે ને, ફરવામાં ધ્યાન રાખજે પાછો અને પેટ્રોલના ભૂક્કા ના બોલાવ પાછો.
હા.
શું કીધું?
પણ બાપા, એના બાઇક લીધું હોત તો.
અલ્યા, તને સેમ ભાષામાં સમજાવું. આ એ પહેલી વીક તો ખરો, પછી બાઈક લઈ આલ્યો.
પણ ફરક હું હતો કે ફરક હું હોય, એક્ટિવા લ્યો કે બાઇક લ્યો કે ફરક પડે?
અલ્યા અરે બેટા, સાયકલ જેવું આવે. પેલાને ઘેર પાડા પડવા ઠીસ ઠીસ એ બધું તને ના આવડે. એ ઘેર સેવા આવું તને ખબર છે?
હા હા હા, એક્ટિવા બાઇક લઈ આવજો ને.
એને ચાર ઘેર આવું ઘેર ખબર પડે છે? અલ્યા, તને 25 વખત કહું, લઈ આલ્યો જાહેડી.
હા,
હવ
લઈ આવજો પાછા બાપા.
લઈ આલ્યો લ્યા. હું ઓવર જવા દે.
હા
હા, મેલો ને હમણાં સળાય ને કોણ પટ્ટોની બે તાણ. હું મગજ ખાઈ ગયો, મગજ મગજ. અલ્યા બોલ. મેઠાલાલ,
અલ્યા ખટાલાલ,
હા લાયા એક્ટિવા.
એવું છે? સારું સારું સારું.
મેઠાભા,
હા, કાળો કૂતરો આવ્યો.
જોજો બા, કૂતરું મુહૂર્તમાં જ ના કેળે પાછું.
ના ના ના, હું તો કયો, શાંતિ શાંતિ શાંતિ.
ઓહો, હા, હું છે શાંતિ?
મેઠાભા પેડા ખાવા પાછા,
આવ પેડા ખાવા
હા,
પેડા ખાવા.
આવજો ઘેર પાછા.
એવું છે એમ?
હોવા.
નવું જ લીધું એમ?
અરે ટણા ટન છે જો કે તાણ પાસે
ઓ નવું
હા,
આજે જ લીધું.
તાણ.
હારેડો આવી ગયો હો.
હા હા, સારું નહીં કોઈ મસ્ત.
હા
હો, નંબર પ્લેટ બધું તૈયાર નખાઈ જ દીધું ને.
હા
અત્યારે તો શોરૂમમાં ભાઈ તમને એમને ના બાય કોઈ ગાડી કે બાઈક ના હાલે તાત્કાલિક.
હા, વાત સાચી. હાર હાર હો ભાઈ.
સારું.
હા હો, હા, પેડા ખાવા આવીએ હમણાં બપોરે હો.
પેડા,
હા,
ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ એ લાયા છીએ.
જમણવાર રાખ્યો છે?
આવ જમણા ગુલાબ જાંબુ, બરફી, ખમણ, દૂધીનો રસ.
હા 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 ભાઈ, હા, સારું સારું હો.
મેઠાભા કેસમાં લાયા પાછા, કેસમાં. હા કેસમાં લાયા એસી.
હા, 80,000 પડ્યું.
ઓવા
હા, જવા દે બોબા,
હા, ના ના, સારું હેડો ભાઈ હો.
કેવું આગળ મેઠાભા?
હા,
જવા દે કે.
તો મારા ઓળશ્યા, મારા ઓળશ્યા અમને આમ અમને બતાવ્યું છે કે અમે ગાડીઓ લાયા, કિસી એક્ટિવા લાયા, કિસી અમે ગુલાબ જાંબુ પેડા ખાવા આવજો ને પાછા કિસી રોકડે લાયા. એટલે અમને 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 બતાવવાનું, આ બધું અમને બતાવવાનું. એટલે અમે કોઈ હમુરદા ભિખારી છે? અમે નહીં લાવીએ? હા, અમારા પાસે પૈસા નહીં એટલે અમે નહીં લાવીએ? અલ્યા, મુયા મારા છોકરાને લઈ આલું છે એમ શોરૂમમાં જઉં 5000 પનીર લાવું, ગમે તે હપ્તા તો પછી ભર્યા જો, પણ મુયા લઈ આલું. જો મારા ઓળિયા, તમે એકલા જ રૂપિયાવાળા છો. મુયા જઉં ઘેર જઈને જો છોકરા કોઈ હેડ આપણે એક્ટિવા લેવા જઈએ.
હોળી હોળી મારા ઓળશા જો કે એ જ રૂપિયો વાળા છે, પાછા કીધું મેઠા કીધું પેડા ખાવા આવજો. અલ્યા પેડા તમારા મારા ઘેર ખાવા આવવા પડી ગઈ તો કોઈ તમે એકલા નહીં, કોઈ સાધન લાવવા વાળા કે હું એ લાવું એવો છું કોઈ હો કે પતરો ના હોય કે મેણિયું ના હોય, પણ એક્ટિવા લાવવી છે. ડોશી, એ ડોશી, શું કરે છે?
શું છે?
શું જો શંકરીઓ બોલાવજે, બોલાય.
અરે હું કોમ શંકર,
અમોની લે બેટા, ગમમાં હેઠ આપણે જવાનું છે.
બાપુ બોલાવ. શેમ તારે ગોમમાં?
યાર પેલા બાઇકનો શોરૂમ હોય ને એક્ટિવાનો, એ જવું છે.
શેમ?
એટલે શેમ જવાનું છે આપણે?
અલે એક્ટિવા લઈ આલવીશ તને હેઠ.
અરે તમારે મારી બુદ્ધિ જેવું છે કે નહીં? ના ના, ઓય પતરાના ઠેકાણા નહીં. ના ના, અને એક્ટિવા લાવવી છે? કો લાવવી છે?
એક્ટિવા લાવવી છે એમ.
પણ આપણા હું જરૂર છે?
અરે જરૂર છે એમ, જરૂર છે, જરૂર છે. પેડા ખવડાવે છે.
અલ્યા શું જરૂર છે?
અલે છે આવો.
પૈસા છે ઘરમાં?
હા,
વાત કરો છો.
અરે દેવું કરીને મારે લાવવું છે સાધન, દેવું કરીને લાવું હું.
હું લાવવાની વાત ચાલે?
અલ્યા સેવું ભાઈ, મારે એક્ટિવા લાવવી છે આ છોકરા માટે. મને એવું છે કે બધો ગોમમાં બતાવીને લાવું કે અને પેડાએ ખવડાવું કે?
ના ના, બરોબર છે, બરોબર છે, બરોબર છે.
હા, ના લવાય
અત્યારે ઘેર ઘેર ગાડીઓ થઈ જાય છે, એટલે ગાડી લાવી જ દો.
તો પછી
હું તો કઉ છું તાણે લાવી જ દેવાય.
યાર તાણે
શમ કેશ પેમેન્ટમાં લાવી છે?
ના ના, અત્યારે 5,000 ભરશું પછી હપ્તો ભરશું.
હા તે ભરાય, મહિના 2500 3000 રૂપિયા આપતો ભરાય, આરામથી આરામથી નીકળે, લાવી દેવાય.
હા, એટલો ના નીકળે
પણ ચૌભા હાલ અમારે એક તો દૂધનું એ નહીં પાછું.
અને આ છોકરો, અમારો છોકરો ગાડી ફેવરે એવડો છે, લાવી દો.
તાણે. ઓમ એક્ટિવા લઈને ફરે તો શું લાગે?
હું તો કહું ના ના, લાવી દો.
ગોમમાં ના લાગે કે ભાઈ મેઠાભાનો છોકરો એક્ટિવા લઈને આવે છે?
અને ગોમમાં નીકળ્યા તો વટ પડે.
ડોહા
હા
હા
આમાં પેલી ભેંસ વિવાય એટલે પછી લાવો તે દૂધણામાંથી નીકળી જાય, પણ હાલ દૂધણું એ નહીં.
ના ભાઈ, લેડ.
તમે, હું તો કઉ છું લાવી દો.
હા હા, વાત સાચી છે.
હવ બરોબર, લાવી દો, કશો વાંધો.
હા હા, અમે લેવા જઈએ છીએ. હા એ
અરે ડોહા હોપળો કે
લાંબા જો કે ભાભી તમે લાંબા જો, શું હતો છે તાણે?
કેમ
હારું કાપતો તો એ તો મહિના ભરવાનો કે,
મહિના પણ હાલ અમારે દૂધણું એ નહીં, કશું નહીં, આમાંથી આવક આવે.
પણ તમારે શોખ તમારે પિયર બિયર જવું હોય તો શો ફર લઈને નીકળી જતા ફાવ.
હા એ તો મને ખબર છે કે સાધન આયા પછી કોઈ ઊભું તો નહીં રહ, પણ હાલ હવે પાણી પાણી પીવો બે
એ મારા ઓળશોનો હો હપ્તા ભરી ભરીને લાવતા તે તાર હાલ તો લાવશી, હાલ તો થન,
લ્યો. હમ
હા હા, થન થન થઈ રહ્યા છે, પણ લાવવા જ પછી એની વાલા છે જો.
સામે ચૂપા
ભાભી આવું કેટલા વાગે સાનું તો?
આ તૈયાર જ હતો.
ઓહો, તૈયાર છે એકદમ? હા બસ, એ લ્યો આવજો તાન.
એ હા બે ના તો રોટલા બોટલા કરું કહું.
ના ના, બે હું નહીં હો.
હા
આગળ જવા દેજે છોકરા.
હા બાપા, હાલ તો ઉછી ફાવે છે કે?
હોવા હોવા, હા ભાઈ, ઓય ઊભી કરી દે બેટા હો.
હા બાપા, પછી મુહૂર્ત.
હા હા, એટલે મુહૂર્ત તાર માને, તારા ભાઈબંધો, આપણા આડોશી પાડોશી આવે એટલે બપોરે પછી શાંતિથી કરીએ મુહૂર્ત.
હા હા
શું કીધું? એટલો ગોળ આપણા આજે આખા દાડાના બજારમાં કંટાળ્યા છીએ ને, તે હારો બે રકે બે આખા દૂધની શા મેલ અને પીએ, એટલે મગજમાં જે ઓટિયો ગુંઠિયો હોય ને એ બધું જતું રહે હો.
હમ હા, હું મેકી દઉં, પાઈ દઉં તમને. એ જતી રહી, આખા દૂધની પાઈ દઉં.
હા, આખા દૂધની હો.
હા.
તમે ભાઈ ભેહા દોતા આવડે છે. હેડો.
આ મારા બેટા બાઇક લેવો હોય તો તૈયાર થયો તો ગાડી લેવો એટલે, અને ટાઈમસર હપ્તો ભરવો નહીં બોલો. તો અત્યારે હંતા તો ફરે છે, હંતાતા ફરે છે. ના ના, હંતાતા ફરે છે. ના, પાછો કોનો ફોન આવ્યો? હા, ટાઈમસર હપ્તા ભરતા નહીં, લેવા જ એટલે હંતાતા ફરવાનું.
હલો, હા સાહેબ, તે બાજુ છો?
હા બોલો ભાઈ. હું રૂટિંગમાં છું, પેલા હપ્તો લેવા જતો પણ એ ભાઈ ઘેર નહીં, હંતા તો ફરે થોડો. આજ તો ઘેર નતો ને કઈ ગાડી બાડી બધું પડાવી લેવો તો ખેંચીને લાવી હતી.
બરોબર બરોબર. આપણે એક એક્ટિવા આલ્યું છે કે શોરૂમમાંની મેઠાજી કરીને છે, 1000 રૂપિયા ડાઉન કર્યું છે.
હા, કોણ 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 છે?
મેઠાજી, મેઠાજી એક્ટિવા આપ્યું છે ઈવન
હા, તે ડાઉન પેમેન્ટ કેટલું ભર્યું?
5000.
5000 ભર્યું છે એમ?
હોવ,
અને પછી કહીએ કે હપ્તા રેગ્યુલર ભર,
હા, એ તો વાત થઈ ગઈ છે.
નકર પછી ગાડી વાડી ખેંચાઈ જાય કે તમારી એક્ટિવા?
હા, 3000નો હપ્તો કરે તો બરોબર છે ને?
હું ચલો કર્યો 3000.
3000. હા,
હા તો એમ નહીં દબાઈને કહીએ ને પણ કે ટાઈમસર હપ્તા ભરી દેવાના, એક્ટિવા પડી લેવામાં આવશે.
ના ના, એ તો વાત થઈ ગઈ છે, કીધું હતું.
હા, હું રૂટિંગમાં જ નીકળ્યો છું પણ એ ભાઈના જોતો પણ નહોતો, એ હંતા તો ફરત હમણાં. સારું વાંધો નહીં, હેડ હું આવું જઈને.
હા, ડોક્યુમેન્ટ બધો લીધો છે, કોરા ચેક ને બેક બધું લીધું છે.
બધું ફાઇનલ કર્યું ને, કોઈ વસ્તુ બાકી નહીં ને?
હા, ફાઇનલ કર્યું. ના ના, હા હા.
હા ઓકે, હો એ હા. મારા બેટા લેવા તો બધા હુરાતણિયા થઈ જાય છે, પણ હપ્તા ભરવાનો ટાઈમ આવે એટલે તો કાઠું પડે છે કે તો પહેલાં વિચાર કરવો પડે કે ભાઈ આપણે હું જોઈને ગાડીઓ લઈએ છીએ. અત્યારે અમારે એવાના શેડ શેડ રખડવાનું થાય છે બોલો.
ખાટાભાઈ, હા
આવડી કનું લાયા?
હા, શેમ કાનું લાયા?
હા
મેં લાયા વળી શેમ? એટલે હું કહું છું પેડા ખાવા હળો, નવું લાયા છે એમ જોવા કે દેખાત નહીં
હા, નવું લાયા? હા, ફ્રેશ છો, કલરે હારો પાસ કર્યો છે ને.
તાણે ફ્રેશ તો પછી ગામમાં બધા જ કોઈ એક્ટિવા વાળા બાઈકો વાળા હોય, અમે કોઈ લાવીએ એવા છીએ તાણે.
હા હા ભાઈ, હો લાયા હો લાયા, તમારે ફરવા થા ભાઈ.
એટલે પેડા ખાવા અને મંચુરિયન ખાવા આવો.
હા, મંચુરિયન રાખ્યું છે?
હા, બધું બધું રાખી દો.
હારું હેડો.
શું કીધું?
બેટા લઈ લે, હું આગળ બેહું.
અલ્યા હા હા ભાઈ
આપણા ગોટાએ રાખ્યા છે.
ગોટા
ઓન તમ તમ તો મરચો હો તળેલો હો, કળી બળી બધું આવો હો.
કઢી
અને જે ભાઈ બનો હોય બધાને બોલાવજો પાછો હો. હું કીધું?
તો આખા ગામનો જમણવા કઈ નાખે કે?
અરે જેને બોલાવજો ને, એક્ટિવા લાવ્યો છું હું.
હા રેડો. હા હા, હું કા ખોટા ખર્ચા કરતા હોય લ્યા. લ્યો હા, ઓન હું કેવું, હા હું કા ખોટો ખર્ચો કરવા લાયા હે. એનાથી પેલા સાપરા ઉપર લ્યા બે પત્રો ઓછો છે તે એટલું મેણ્યું લાયા તો ના હારું તાણ. અને ઓન અત્યારે કોઈ દુનિયાને કહેવાય જ ના ભાઈ. અત્યારે હાસુ કહેવામાં ખોટું પડે કે તમે અમારા ઉપર રીસે બળો છો, એટલે પછી પબ્લિકને અત્યારે પોકાય ના. હરે કૃષ્ણ હરે રામ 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 રામ, જય સિયા રામ, હરી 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 હરી. તાણ હું.
હા, મારા બેટા છે ઘર છે બાજુ સાહેબ ખબર પડતી નહીં. ઓલા આ 4-4 મહિના થયા પણ હપ્તા ભરવાનો નોમ નહીં લેતા નહીં. આ કાકાને પૂછવા દે. કાકા
અલ્યા
કહું છું આવજો આ બાજુ.
હો આવ
આપણે પેલા મેઠાજી ગોબરજીનું ઘર કઈ બાજુ આવ્યું?
મેઠાજી ગોબરજી અમારા ગામમાં રહ્યું છે.
એટલે છે બાજુ આવ્યું એમ.
આવો નાળિય. એટલે શું કોમ હતું તમારે?
એટલે કાકા પેલું એક્ટિવા લઈ ગયા છે 3-4 મહિનાથી કઈ હપ્તો ભરતા નહીં. 15,000 હપ્તો છે ને 3,000 ઉપર તો કોઈ પેનલ્ટી છે, કેમ કે 18,000 ઉપર થાય છે બધું, અને એક રૂપિયો હાલતા નહીં બોલો.
લ્યા પણ તમારા લાય, તમારા લાય યાર, ગોમમાં આ મેઠિયો છે ને ગોમમાં લોકોના બૂસ જ મારે છે.
પણ આમાં તો
તમારે યાર વિચાર ના કરવો પડે પેલા.
પણ કાકા અમારા તો એક ધંધો લઈને બેઠા છે. અમારે ગમે તે કોઈ પણ વ્યક્તિ આવે, તમે આવો ને તો અમારે વસ્તુ આલવી પડે, પણ ટાઈમે તમારે એ વસ્તુ તમારે ભરી દેવી પડે એમ. હપ્તો હપ્તો જે હોય ને ભરી દેવો પડે એમ કેવું છે.
ના ના વાત હાચી.
અમે તો બધાને કોઈ ના ના પાડીએ.
ઘેર પેલો સાપરો હોસ નહીં કરી શકતા ને લોકોના વાદે લોકોના રવાડે છડાકી હું એક્ટિવા લાવી દઉં.
એ બધું કાકા મારે ના જોવાનું હોય ને બધું, એ તો હવાનો વિષય છે ને.
એટલે તમે પૈસા લેવા દો છો?
તો પછી હપ્તો તો જોશે ને મારે તને હપ્તો પેનલ્ટી ચડી છે ને,
પૈસા તમારે નહીં નાખવાના.
એ તો હું ગાડી ખેંચી જાઉં ને,
ગાડી, હા એક કોમ કરો, ગાડી લઈ જાઓ, ગાડી લઈ જાઓ તો જ યાર, નકર પૈસા તો મેઠ્યો મને લાગતું નહીં હાલે.
એ તો સજ ને. પછી કો તો હપ્તો આપી દો, કો તો ગાડી આપી દો.
હા હા, એ તાર ગાડી ખેંચી જ જો.
એ તો મારા નિયમ પ્રમાણે અમે કરીએ જ, બરાબર.
હા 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 રેડો જોયું કા?
બોલો લેડો તા કાકા. એ આભાર.
ના ના પેલા ઘરના સાપરાના હરખું મેન્યુ નહીં લાવતા અને લોકોના વાદે જો કે નાના એક્ટિવા લાવી દઉં. પાછા ચેદન તો કી ઓમ કઈ નાખું ને તેમ કઈ નાખું. આજે ગાડી લઈ જા કા પછી મેઠ્યા એમ ખબર છે. ના ના હેડ, આ તો આઈ કરું છું, મને એ જવા દે સાહેબ ના છેડી છેડી.
શબ્દ તરીકે.
લે મેઠિયા, એ મેઠિયા,
અરે જો ભાઈ આવો ખાવું હોય તો.
અલ્યા હું ખોસું બહાર આવજે બહાર.
અને ખાતે ખાતે ઊભું થવું
અલ્યા ગાડી શું છે તારી?
ગાડી.
અરે હા ગાડી છે કા? અને આમ બહાર આય.
અરે ખાતા ખાતા ઊભું ના થવાય દે.
કોઈ સાહેબ આયા તા?
હા
કોઈ સાહેબ આયા તા?
ના, મારા તો હું કઈ ઘેર સાહેબ આવું પોલીસ
તારી ગાડી હંતા દે, સાહેબ આવશે તારી ગાડી લેવા.
પોલીસ વાળી.
અલ્યા ગાડીના શોરૂમ ના માલિક એ કઈ હપ્તો ભર્યો છે?
હા ડોશી,
હા
હા
અલ્યા શેહુભાઈ કોક હમાસા લાયા છે.
શું થયું?
ગાડી લેવા આવશે સાહેબ પેલા.
હા
આ તો મને વાટમાં ભેગા છે ખેતરમાં, તે હું વળી ડાયરેક્ટ ખેતરમાં થઈને પડ્યો વસી.
હા શું થયું બાપા? તું હંતાઈ જજે, પેલી જજે, પેલું જતો તા.
તું ગાડી હંતાણ કર પેલા,
હોય. અલ્યા પણ મને પછી હું શું કરું? અલ્યા હા,
તું એ હંતાઈ જા. હા હો હંતાઈ જા.
અલ્યા એ સાહેબ આવું તું કે છે કે એ તો ગાડી લઈને જતા રહ્યા છે કે ખબર લેવા હો, કે દવાખાને દાખલ કર્યા છે બાપાને. હો ડોશી એવું કે છે, શું કીધું?
કીધું
શોભા, તમે ખારું કર્યું આયા તે.
સારું કરી છે અત્યારે જોવો હમણાં પહાડ
હા
શેવુભાઈ હાસવી લેજો. હા શેવુભાઈ હાસવી લેજો.
હંતા દે કીધું. હા સીલો હોવ હોવ
હા ડોશી કહેતી ના હો કે ઘેર ના આવીએ તો કે એક્ટિવા લઈને જતા રહ્યા છે કે.
હા એ હા,
ઓય.
શું છે બેઠો છે?
એ રહ્યા ઘેર નહીં.
હા હા સાહેબ આવો.
આ
હા કાકા, હાલ તમે ત્યાં નતા એ નહીં?
એ તો એ બાદ થોડો વાર હાથ પડવાનું ચાલશો કા?
ઓ આ તમારું ઘર છે બાજુ?
એક હું પદ નાહી આવ્યો ઘેર, એટલે મારું હોય બાજુ પેણ સાપરું છે.
ના
હા, મેઠાજી કોણ છે? તો ઘેર છે ઘેર?
ના, એ રહ્યા ઈવન.
બે હો
હા હરો મોદા પડે મારા બાપો, એટલે
હા હા
બે હો
દવાખાને જાવ.
હા, તો પછી પેલા હપ્તો લાવડો.
અબ તો એ આવું એટલે આલ દઈએ. એ રહ્યા જ્યાં બાર.
ના ના કાકી, એમાં બિલકુલ ના ચાલે. 3 4 4 મહિના થઈ ગયા છે હપ્તાના. તમે ખબર પડે છે, એક હપ્તો ભર્યો નહીં, ઉપર પેનલ્ટી એ બધું ચડ્યું છે, તો તમે એક હપ્તો ભરતા નહીં તો પછી હપ્તો તો ભરવો પડે ના ભરવો પડે પછી?
હા ભરવો પડે, પણ આયા નહીં.
તો પછી
એ રહ્યા જ્યાં દવાખાને, તે હમણાં આવો એટલે આલ દઈએ.
બાટલો અંગાત રાખો સાહેબ તે પાણીનો.
હવે પોણી એ બધું મારે નહીં જોવાનું. મારે હપ્તો આપી દો કો તો ગાડી લાવશો ગાડી.
હા તે એરા ઘેર નહીં આવું એટલે આલ દઈએ એમ કેવું.
હા હા, તો ગાડી જો થઈ
ગાડી એરા લઈ જશે અંગાત.
તો હપ્તો આપી દો.
પાપ તો એરા આવું એટલે લઈને આવું.
ના ના, આજે હું પાછો નહીં જવાનું. આ હું છે
હા
આ ગાડી તો હું જૂઠું બોલો તમે?
હા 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 એ ગાડી
હા કાકી, જૂઠું બોલવાનું પછી તો પછી તને આ રીતના મને ધક્કા ખવડાવવાના?
એટલે મૂકી કીધું લઈ જશે.
આ ટાઈમસર હપ્તો ભરવાનો ને એક વાર જૂઠું બોલવાનું કે ગાડી નહીં, ગાડી તો ઘેર છે
મારા મનને સંગાત લઈ જાય.
ને. આ ચક્કર હું જૂઠું બોલો છો? આ ગાડી લઈ જાઉં હું અત્યારે.
અરે ગાડી ગાડી ના લઈ જાઓ સાહેબ, હપ્તા આવું.
ભાભી ભાભી લઈ જશે.
અરે પેલા આવે ને એટલે હપ્તો ભરી નાખશે.
ઘરે તમે
હા હપ્તો ભરી નાખીએ આવું એટલે. એને આવું એટલે હપ્તો ભરી નાખીએ.
હપ્તો બપ્તો નહીં ભરવાનો તારે, હું લઈ જઉં ગાડી.
અરે પણ એને આવું એટલે હપ્તો ભરી નાખીએ. કેવું બા કયો કહું હઈ ડોહો
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, એ રવા દો કે સાહેબ, એ સાહેબ રવા દો કે આ પેલા મહિને બધા હપ્તા ભરી દઉં.
એ તમે કોણ છો? તમે કોણ છો?
મેં પોતે હું લેવા આવ્યો હતો
મેઠોજી,
અરે કાકા, શરમ આપવી જોવો, તમને શરમ આપવી જોવો. આ કાકીએ જૂઠું બોલું છો ને તમે જૂઠા ઘરમાં થઈ જાઓ, હપ્તો ભરવો પડશે. તમે અંદર ઘરમાં થઈ જાઓ છો. હા, અરે 4 મહિના થઈ ગયા હપ્તા હપ્તા નહીં યાર, તમને ખબર પડે નહીં પડતી યાર?
સાહેબ, ખાતો હતો હું.
હા,
આ આવતા મહિને કમ્પ્લીટ ભરી દો બસ.
બિલકુલ નહીં ચાલો, હું ગાડી લઈ જાઉં.
પણ તમારે તાણે પોચ ના આવે તો શું કરવા લાઈન આ ડફાકો હોય ઉભો કરવો પડે?
હા, એમ કેવું છું કાકા, શું કેવું તાણે?
હા, ના ના, આ ફોટિયું હરખું નહીં લાવી શકતા અને આ લોકોની દેખા દેખીમાં શું લાભ બનાવે છે?
સાહેબ, આટલી વખત જવા દે મને,
હા,
એ બધું મારા નહીં જોવાનું.
આવતી વખત મોકલો, દાગીના વેચીને ભરી દો.
હપ્તો હાલ હાલો હાલ દે બધા, નકર હું ગાડી લઈ જાઉં છું, બરોબર? એ બધું મારે જોવાનું.
સાહેબ,
ડોહો તમે હું
હલો,
હું તો શું કહું, તમે લાયા છો ને, હું શું કહું, મને લેવા જાય દાડો પૂછ્યું તું?
હા ભાઈ, હું કહું છું, આપણે અહીંયા આપણે ગોમમાં આવી જાય ને તું આપણે પેલું એક ગાડી આપણે પડી જાય તો લઈ જવાની છે, હપ્તો ભરતા નહીં, બરોબર? એટલે હું પેલું બાઇક લઈને આવ્યો એટલે તું આવીને લઈ જાય ભાઈ કણે.
હા, એક આ બીજી ફેંકું. હા હા, કઈ જગ્યાએ છે?
હો, આપણે ગોમથી અંદર પેલું વળીએ ને ખેતરમાં છે ને પેલા નહીં તો કાકા મેઠાજી, હા, એમના તો ગાડી છે, એક્ટિવા લઈ જવાની, બરોબર?
ઓ ઓ ઓ.
આપણે હા, હું લેતો હું.
હા હા, આવી જવો.
હા, તું આવી જાય, બરાબર આવી જા.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, આટલી મેર કરો, દયા કરો, દયા કરો કે.
અમે ના મેર થાય લે, આ તો પેલા પેલા ધ્યાન રાખવું પડે.
આવા તો તમારા જેવા કેટલાય મને ભટકાય છે રોજ. ના, અમે અહીં મેર કરીને મારે ઘેર છોકરા મારા ઘેર પૂછો મારું.
ના પડતી હતી એ વખત.
એ સાહેબ,
બરોબર છે.
આ તો કોઈ નહીં, અમે કોઈ ધર્મશાળા ખોલી અમે.
એ સાહેબ, આટલો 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 આટલો, એ સાહેબ, એ
સાહેબ સાહેબ આબરૂ જાય મારી.
અડશો ને તમે ગાડી નડશો ને તમે.
ગામમાં આબરૂ છે અમારી કે મેઠાપાન કે એક્ટિવા કે ખેસાઈ જઈ સાહેબ.
પેલા નથી ભાળવા નથી આલી, પેલા આમાં આમાં એ તો સાહેબ તો ના માને તાણે.
હા, એ સાહેબ ઉભા રહો સાહેબ, એ તો હું કાન.
રસ્તા કેવા છે જોજો.
હા, વાંચે નીકળ્યું તો સાહેબ.
ના ના,
એ સાહેબ, એ સાહેબ,
ના પડતી હતી એ વખત, ના પાડતી હતી પણ નહીં માનતા રમ.
એ કેટલે છે?
પેડા
હું પૂછડું પેડા ખવડાવવા
પેડા લાવીએ, ગાડી લાવીએ એટલે પેડા વેચતા હતા, બંડલે બંડલ તોડતા હતા, મંચુરિયન ને બંચુરિયન બધું. અને અમે ગાડી થઈ એટલે પેડા હોય કે
કે પણ તું સાહેબને કે
બોડાળ નથી, પેલા નથી ભાળવા આલી. આ સાપરાના ટાડ પતરી નહીં લાવતો અને એ પેલા ખાટિયાના વાડે સળ્યો. ખાટિયાના તો 2 વીઘા જમીન છે, એના તો 2 બોર છે, કેટલા ધંધા કરે છે આજુબાજુમાં.
અલે ભાઈ, કહું તું નતો કહેતો એ તારે કે લાય લાય હારું એક્ટિવા તો ફરવા થાય ને કોઈ કોમ હોય તો ફટ લઈને જતા ફાવ બાર કોમ.
હા, એટલે આ હું તો કહું કે પેલા પછલાનો કૂવો ઊંડો થશે, જઈને પડશે, પડે મોય?
ના ના,
હા પડે તો પછી મારા વાદે ના રવા લ્યા.
મોહન કહેતી હતી ગયા.
આપણે ધ્યાન રાખવી પડે. આપણે જેટલી અમે જેટલી સાદર લોબી હોય ને એટલા પગ લોબા કરે ને સોમાના પલળ.
હું પલળી ગયો ના.
હા હા, પલળે આમ તઈ.
હા
હવ, હવે તમારે બીજો કોઈ આરો નહીં. કો તો ડોશીના થોડા ઘણા દાગીના પડ્યા હોય, જો આબરૂ હાસવી હોય તો આઘા પાછા કરી લઈ આવો.
એવું
હવ, બરોબર.
ભલા ના પાડતી હતી આ વખત કે નહીં લાવવી, નહીં લાવવી.
આમાં તો હાથ ના કર્યા હૈયે વાગે એવું થયું છે મેઠા. આમ તમારા કરબે પડી ભોગવો તા ને. હો, રોતો ના ડોશીને બે એવું કીધું. ભાભી આસવી લેજો.
મારો ઓળશો
ના પડતી હતી, ના પડતી હતી એ વખત, એ વખત ના પડતી હતી કે નહીં લેવી, નહીં લેવી. મારું તો કોણ મોના જઈ કા
ડોશી પણ પેલો ખાટિયો લાવ્યો એટલે મુયા કો મુયા લાવું તાણે.
ખાટીએ તો ફાટી પડે, પણ તે પાછા ફાટી પડશે. વાતચીત કરો છો, હું સુધરો, હું સુધરો, શાને સુધરશે? લોકોના વાદે, લોકોના વાદે. ના ના,
ડોશી નવી લાઈન ફરતો તો મૂકો આપણી આબરૂ ના જાય, મૂકો લઈએ વળી કેમ.
ઈ બહુ આપણું જતી રહી. ના ના, જન ઘર હેઠતો હોય ને એમ હેડાડવાનું હોય. લોકોના વાદે આપણો બંગલા બાળી ચોપડું ના બાળી કૂટાય. ના ના, હું સુધરો, ગળા ત્યાં આવો, શીખ ના હાલવાની હોય. એ શીતલ.
એ ડોશીની વાત તો હાચી છે. હારો કોક આપણને સળાવે ઉસકાવે પણ એ વાત ના કા મારો ઓળશો આ ડબલ ઢોલકી મારો ઓળશો એ દાળ કે લાય મેઠા લાય કે હા સાધન હોત કે આપણે હારું રહે કે આવવા જવાનું. અને અત્યારે મારો ઓળશો મને જ કહી ગયો ખરેખર ખરેખર. અને પાછો મુયા કેટલો મૂર્ખો, કેટલો ઈર્ષાળુ, પેલા ખાટિયાને મારો છે એ લાવ્યો, એના દેખા દેખી મુએ લાવ્યો એક્ટિવા લાવ્યો, તો મારે તો એક્ટિવા ગયું ને હપ્તા આવી ગયા. તો મિત્રો જુઓ તો આવું થાય, કોઈની દેખાદેખીથી કોઈ સાધન કે કોઈ વસ્તુ લાવવી નહીં અને આપણી શક્તિઓ પ્રમાણે કરવાનું, નહીંતર મારા જેવું થાય પાછું. આ સાપરું હરખું કર્યું ના પણ ખોટા એ પૈસા ભર્યા અને એક્ટિવા ગયું ને પૈસા ગયા. અને અમારો વિડીયો ગમે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી હતી.